ચૈતર વસાવાને જામીન મળતા તેમના પત્ની થયા ગુસ્સે અને એવું કહી રહ્યા છે કે ભલે રહ્યા ચૈતર વસાવા જેલની અંદર, તેમને જેલની બહાર ન કાઢશો. મિત્રો, તમે વિચાર કરો કે ચૈતર વસાવાના પત્ની કેમ આવું બોલી રહ્યા હશે? ચૈતર વસાવા બે બે મહિના પછી જેલની બહાર આવી રહ્યા છે. જામીન મળ્યા છે એમને કેટલા દિવસના? તો કે ત્રણ દિવસના. ત્રણ દિવસના ચૈતર વસાવાને જામીન મળ્યા. આ વાત એમના પત્નીને જાણ થઈ તો એમના પત્ની થઈ ગયા ગુસ્સે અને એવું કહી રહ્યા છે કે ભલે રહ્યા ચૈતર વસાવા જેલની અંદર, મારે જેલની બહાર નથી લાવવા. તો ચૈતર વસાવાના પત્ની કેમ ગુસ્સે થયા હશે? મિત્રો, પૂરી જાણકારી આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવાના પત્ની કેમ ગુસ્સે થયા? કારણ કે ચૈતર વસાવાને ત્રણ દિવસના જામીન તો મળ્યા, પણ કેવા જામીન મળ્યા કે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તેમની સાથે પોલીસ સેફટી રહેશે, ચૈતર વસાવાને કોઈની સાથે મુલાકાત કરવા નહીં મળે કે ચૈતર વસાવાને મીડિયા સામે બોલવા નહીં મળે. ચૈતર વસાવા સીધા વિધાનસભામાં જશે, તેમનું કામકાજ પૂરું કરશે અને ચૈતર વસાવાને અગિયાર તારીખે પછી જેલમાં લઈ જવામાં આવશે, એવા જામીન મળ્યા છે. તો ચૈતર વસાવાને એવી આ વાતની જાણ થઈ કે મારા પતિ બે બે મહિના પછી જેલની બહાર આવી રહ્યા છે, તો એ જામીન મળ્યા એમને, બહુ કોશિશ બાદ જામીન મળ્યા છે ત્રણ દિવસના, તો એ એવા જામીન મળ્યા કે મીડિયા સામે કોઈ રજૂઆત નહીં કરવાની. ચૈતર વસાવાના પત્નીનું કહેવું એવું છે કે મારા પતિ સાચા છે, એમને મીડિયા સામે બોલવા દ્યો. કારણ કે જે દિવસે ઓફિસમાં આ ઘટના બની હતી કે ચૈતર વસાવાએ સંજય વસાવાને છૂટું ગ્લાસ માર્યું, એ સંજય વસાવાને છૂટું ગ્લાસ વાગ્યું છે કે માર્યું છે કે નથી માર્યું એ ચૈતર વસાવાને ખબર છે. તો ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે મારા પતિ મીડિયા સામે માહિતી ના આપે એટલા માટે એવા જામીન મળ્યા છે કે ચૈતર વસાવાને મીડિયા સામે બોલવાનો મોકો નહીં મળે. આ વાત ઉપરથી દર્શક મિત્રો તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. અત્યારે તો હવે ચૈતર વસાવાના ત્રણ દિવસના જામીન મળ્યા છે, તો ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર રહેશે, અગિયાર તારીખે પાછા જેલની અંદર જતા રહેશે અને અગિયાર સપ્ટેમ્બરના રોજ ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન અરજીની સુનાવણી થશે. એ દિવસે ફાઇનલ ચૈતર વસાવાને જામીન મળશે, તો ચૈતર વસાવા આ જીવન માટે જેલની બહાર રહેશે. તો મળીએ એક નવા વિડીયો સાથે.